Vadodara માં વિદેશી યુવતીઓએ બંધ ઓફિસનો દરવાજો તોડીને ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. આજવા નિમેટા રોડ ઉપર ઓફિસમાંથી ઝિમ્બાબ્વેની યુવતીઓએ સામાનની ચોરી કરી હતી. આ કેસમાં કપુરાઈ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. બંને યુવતી વાઘોડિયાની ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, જેમણે ટીવી, પ્રિન્ટર સહિત 19,000નો સામાન ચોરી કરી લીધો. રૂપિયાની ઉઘરાણી માટે ચોરી કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, વિદેશી યુવતીઓએ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે, શું વિગતો?
જિજ્ઞાસા, આજવા નિમેટા રોડ પર જે અનંતા સમૃદ્ધિ ખાતે જે ઓફિસ આવેલી છે, મકાન ભાડે આપવાનું બ્રોકરિંગનું કામ કરતી આ ઓફિસ હતી, એમાં ચોરી થઈ છે. બે વિદેશી યુવતીઓએ ચોરી કરી છે, સીસીટીવીમાં કેદ થઈ છે. વિદેશી યુવતીઓએ બંધ ઓફિસનો દરવાજો તોડી અને ઓફિસમાંથી ટીવી, પ્રિન્ટર સહિતની 19,000નો મુદ્દામાલ છે એની ચોરી કરી છે. કપુરાઈ પોલીસે આ વિદેશી યુવતીઓ કરીન તથા ચારબાને ડા ફાતિમા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને કાર્યવાહી શરૂ કરી છે. ખાસ કરીને આ યુવતીઓને બ્રોકર પાસેથી ડિપોઝિટના પૈસા પરત લેવાના હતા, એ મામલે કોઈ રકઝક થઈને આ બંને યુવતીઓએ ચોરીને અંજામ આપ્યો છે. અત્યારે હાલ તો ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી આ બંને વિદેશી વિદ્યાર્થીનીઓ છે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને કપુરાઈ પોલીસે તપાસ હાથ ધરી છે. જી જિજ્ઞા.
બિલકુલ માનુ, આભાર જાણકારી માટે.